કા દશા થઈ નોની એવી તો જુઓ, આખા ગામમાં વરઘોડો કાઢ્યો છે વાનો. તમને કહું છું, સોય સોને સોને ભાડે આ તો આ જોઈને દશા.
હા, sarpanch હોય કે ઈરા ઘરનો sarpanch, હું તો ભાઈ વાઘ શું પરાગરાનો. કંટાળ્યા કંટાળ્યા, સોય દારૂ મળતો નહીં. પીવાય જઈએ એટલે ઓહન ના ઓહન થઈ જાય છે, ઓહન ના ઓહન થઈ જાય છે. સોકન દારૂ જઈને પીવું, શાંતિ બેહીન સોય દારૂ પીવા મળતો નહીં. નશામ નહીં તો કશામ નહીં. હા, નશામ નહીં ને તો કશામ નહીં. હે કાકા, શું છે?
કાકા હાલજો,
હા, હું હાલો.
જે મળે પાંચ પૈ રૂપિયો, બે રૂપિયા, ત્રણ રૂપિયા, જે મળે
એક તો કંટાળીને બેઠા હોય ને એમાં બેહવા ના દી. આઈ ગયા માગન, આઈ ગયા માગન. નહીં જા ભાઈ, આગળ તું જા, નહીં કશું.
જે મળે ભગવાન તમારું સારું કરશે. હાલો
અલ્યા જાન ભાઈ, કે પછી દાઢે વેરી નાખે.
કાકા, હાલો તમે તારે
અલ્યા જા અલ્યા, કહું છું જા છે ને. અલ્યા તારી આવા દાડા આઈ ગયા લ્યા. હા, આવા દાડા આઈ ગયા માગવાના. શો લાગી છે કમ્પ્લીટ માગન હોય એમ લાગી છે.
જો કેવું થયું ખબર?
તાબા જાય સમ ભાઈ, આવા દાડા આયા તારે.
ઉપર વાત કરું કે ડોશી મારી એક રૂપિયો વાપરવા આવતી નહીં, અને તને ખબર ને પીધા વગર તો મારી નોહો તૂટી.
હા,
ડોશી આરામ છે તો જેટલું કામ કરું તો એક રૂપિયો ના લાય, એટલે મને કોઈ હુજ્યું નહીં મૂકું, મને લાય, મને ભીખ માગવા દે, બીજું તો કોઈ નહીં.
ખાસા તો આના ભેગા કર્યા છે તી તો.
દોના માર્કેટમાં જઈ પૈ કેવું પૈસા આરા ભેગા કરાવી અઢાર ઓગણીસો રૂપિયા જેવું થયું છે.
કેટલા ભેગા કર્યા? પૈસા પડ્યા હે?
ઓહો,
બોલો, ડોશી શેતમ જઈશ. પૈસા કેટલા ભેગા કરે?
અઢારસો ઓગણીસો રૂપિયા જેવું થયું છે.
ગોમમાં દારૂ મળે છે, મળે છે દારૂ.
હા, તો હું વાતો કરી છો, દારૂ મળે અત્યારે ખબર તો સરપંચે પથારી ફેવડી નાખી આપડે તો.
અલ્યા દારૂ મળે છે અલ્યા, કિસન્યાની કિસન્યાની દારૂ મળે છે.
કઈ કિશન
અહીંથી પેલા મેલામથી કિસાનીઓ.
સોમભાઈ છોકરો
હા, સોમભાઈ છોકરો.
એને વેકા ઉભો લે.
પૈસા પડ્યા છે. હા, લે હેતા કોઈ જ્ઞાન નહીં, ડોશી બોશી બધો જતો રહે ખેતરમાં. લે મને યાર ઘરનો જવા નહીં દેતો અને મારા નશો બશો ફાટે છે, મય રગવા થાય છે, પેટમાં રવાતું નહીં.
અને સરપંચ ખબર નહીં એ વેકાઈ
લે ખબર નહીં તી તો એક જ લે.
હજી હું તો ચાલુ પીધા કર્યા હું તો કરતા રે થાય છે એટલી બોલ પાવરા ઉથમે તમે થાકી જવું પછી પાલું મળે તો એવું મળે
ખબર કોઈને કહેતો નહીં કે કિશન દારૂ ગાળે છે હો. લે નક બંધ થઈ જશે એ પીઠું.
નાખું ભાઈ
sarpanch sarpanch આમાં આવો ગુનો નહીં કરે.
જાડ્યો સાહેબ, જાડ્યો. આજ પર ગામમાં કોઈ દાડો આવું કરે નહીં. જાડ્યો.
sarpanch નહીં કરો, અમે છોડી દે ને.
ખબર પડવી જોઈએ કે તું કન ચોકન આવ્યો છે.
sarpanch હવે ધંધો બંધ કરી નાખીએ.
અલ્યા દસ વાર કીધું બંધ કર, બંધ કર.
સર sarpanch પણ sarpanch આટલી વખત જવા દે ને.
વોર્નિંગ આલી હતી કે નથી આલી? તો નહીં, જવા દો સાહેબ, જવા દો.
હા
સાચું કહું, આજ તો મને જીવમાં જીવાય બોલ.
ભાઈ, તને ખબર છે કે તારી અંગાતી કોણ છે? popatlal છે. અને તને દારૂ પાયા વગર હું ના રહું બુડા.
અલ્યા મારે તો યાર કોમે થતું નતું બોલ, કોમે થતું નતું.
હા ઓય
આવું છે?
કોણ છે?
હા
આ તો કિશનીઓ છે લ્યા, દારૂ ગારે પીઠા વાળો.
sarpanch શું થયું?
યા દારૂ ગારે લ્યા, દારૂ ગાળતા હતા ઓઠો ઓઠે.
હા
એવું છે?
દાન આખા ગામમાં બધા પીછો બંધ કરી દીધો.
હા વાત સાચી છે.
હા
દસ વાર કીધું આને
હા
હા
તોય માનતો નતો.
ભૂલ થઈ ગઈ
બંધા બંધા
sarpanch આટલી
બંધા બંધા.
sarpanch, આવું ના કરતા.
sarpanch જાજે, આટલી જાજો જાજે આટલી કર.
આટલી વખત
તમે સુધરી ગયા ને તો રહી ગયા છો,
હા
આ તો વાત
નકા આ દશા થઈ નોની એવી તો જુઓ આખા ગામમાં વરઘોડો કાઢી છે.
હા વાત
મિલા સાહેબ, મિલા મિલા મારો સાહેબ. કદી આ પછી
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ. તમે લઈ જાઓ સાહેબ, લઈ જજો. હું લઈ જાઉં છું આનો.
લઈ જાઓ તમે લઈ જજો.
સાહેબ લઈ જાઓ તમને, લાલ કઈ નાખજો, જેલમાં લઈ જઈ.
તો સાહેબ તાને લખો ઉપર એ છોડાવવાના આવતા.
કોઈ જમીન નહીં આવે તમને સાહેબ, લઈ જાઓ.
હા સાહેબ.
સાહેબ સાહેબ આટલી વખત.
લઈ જાઓ.
સારું કર્યું હો sarpanch સાહેબ, સારું કર્યું.
હે અલ્યા મારા ગામમાં રહેતો sarpanch છું અને ઓટો ઓટો દારૂ કાઢે છે
હા
વાત છે.
તો પછી
સોય નહીં મળતો એક દારૂ.
આખા ગામમાં સોય દારૂ ના મળવો જો, સોટોય ના મળવો જો, તાને ગોમ સુધરે જો.
વાત હાચી છે, વાત હાચી છે.
અને તમને કહું છું, સોય સોને સોને ભાડે આ તો આ જોઈને દશા એવી દશા આવશે એવું.
હા,
ના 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 sarpanch ના કરો.
વાત હાચી છે.
હું કીધું સુધરી જજો, હજુ કહું છું.
એ હા,
જો
ઉપર શું કરી કોક તો કરવું પડશે યાર, પીવાનું તો લે લે આગળ જુગાર કરીએ.
જોયું ભાઈ, કાઠું છે. આમાં શું કરશું કે? હાલે એ કારુભાઈ મને એમ ના કહેતા કે સમ ખુશ હો, કંટાળ્યો છો, દારૂ મળતો નહીં સોય. લગાતાર અઠવાડિયે દારૂ પાડ્યો નહીં હું એ કયો. મારે તો નોહો તૂટે છે.
માર તો આ લોહી બંધ કરાવી ને હવે દારૂના બાટલા ચરા પડશે મન તો એવું થઈ ગયું. માર તો જબરજસ્ત કંટાળ્યો છું યાર. રાતી ખાલડી છેટલી ચરી બોલ પગે આમાં મિલી નાખે મોચામથી એવું થઈ ગયેલું પીધા વગર તો.
પીઠું ચાલુ કરવું છે? તું કાઠો છી કે?
હું ચાલુ કરી કરવાનું એક હતું એમાં બંધ ના કરે ગમત સરપંચે.
મારી મારી તોડી નાખે નહીં ભાઈ.
તાને
સારું બા, પોપટભા શું કરો?
બેઠા છીએ, નહીં દેખાતું કોઈ? અમે નાવાન કરીએ અમે વારામ.
આબુ
પકડ
સોકન.
પીવા
હા,
પીવા આબુ થર્ટી ફર્સ્ટ
પકડ
સોકન.
મહિનાની છેલ્લી તારીખ.
હા
દર વખત આપણે નહીં જતા ઈકન
હા હા, બરાબર બરાબર.
આબુ છે પણ લઈ જાય મન.
સોકન જવાનું જવાનું છો?
પૈસા આબુ પીવા
ઓ તારી,
એ તો ભાઈ આબુ તો છે પણ અમે લઈ જાય ને યાર
પૈસા પૈસા હોય તો જ મેર આવે.
પૈસા તો આલી દેશું તને.
પૈસા એ તો હા
પૈસા જાણે હાલવાના તે એ તો કોઈનું ચાલે નહીં, ઉધાર બુધાર નહીં ચાલતું. એ તો
એ તો
તારા જો તારા જોઈ નહીં.
રોકડા પૈસા તો
હા તું આ દેજે
મારા જોડે તો હું કોઈ તમે પીવડાવતો હોઈશું
પૈસા એ હારું યકીન કરો તમામ આ દેશું.
ના, એ બધું ના મેર આવે યાર.
અલ્યા, તાર ભાન હવે પાક્કા ભાઈબંધ હતા.
અલ્યા હા
એમાં દોસ્તી બોસ્તી ના આવે એવી કશી. આબુ તો હેડો નાખ, હું તો જવું. શું વાતો કરો?
sarpanch આવે, sarpanch આવે છે, ઓનો ખો કાઢ નાખશે બોલ. નહીં લઈ જતો ને મોની દવા કર. શું જવું?
હા, આબુ પીવા થર્ટી ફર્સ્ટ
ચો તો જુઓ આમ
શું કઈ જવું છે?
કોઈ નહીં, એ તો બહાર જવાનું હોય. તમારે બહાર જવું હોય ને, બહાર જવાનું હોય
હું હોય હોભળ્યું છે, બેરો નહીં.
હા હા
હા વાત સાચી sarpanch સાહેબ.
જો હાલ પૂછ્યું,
એ તો બહાર જવાનું હોય ફરવા માટે, એટલા માટે કહું.
બનાવવાની વાતો કરો, બનાવવાની.
હા હા
હા હા, દે.
હાલ હોય રૂબરૂ હોભળ્યું છે, આબુ જવું હોય પીવા માટે.
હા,
ના, આબુ નહીં જવું, ફરવા માટે જવું હોય. કપડાં બપડા બધું લઈને જ આવ્યા છીએ
ગોમમાં બંધ કર્યું એટલે પછી બહાર જઈને પીવાનું લે.
હા
બરોબર.
વાત સાચી sarpanch.
અમે, પીતા જ નહીં ને.
લઈ જાઓ તમે, લઈ જાઓ એને sarpanch,
અમે કપડાં બપડા બધું લઈને આવ્યા, બહાર જવાનું હોય
થર્ટી ફર્સ્ટ હોય ને તો ઘેર છોકરાને કપડો લઈ આલો, પતંગ દોયડા લાવો, ઘરમાં વાપરો લે.
હા
એવા તો ખોટા ખર્ચા કરવાના આવે અને શરીર બગાડવાનો.
તે અમે પતંગ લેવા તો જઈએ હતા ને બહાર ફિરકી બહાર નહીં લાવવાની એટલે.
એડમ ઉપર
હા કરી લાઈન ખોલ્યા જી લાઈન ખોલ્યા નહીં.
લઈ જાઓ sarpanch.
હા તો
દારૂ પીવા જતા હતા. જેલમાં જઈને પેલે ખાજો, દારૂ બનાવીને પી ગયો.
ઈ વાત તો જવા દે કારું ભાઈ, પણ આ જોકર દારૂ ની વાત થાય છે ને, ઈ કે ના સરપંચ આવી જાય છે.
પણ એક વસ્તુ તું વાપરી ને, એને આપણો આઈડિયા સારી આપી આબુ વાળાએ કે આબુજી એક તો વાત છે, ગોમમાં નહીં પીવાતો, બહાર તો પીવાય ને.
હા, શું આઈડિયા આલ્યો? હા, તે શું જવું છે?
આપણામાં હાટું હી પૈસા મજૂરી પડે હી, આઈકન લઈને પાર્ટી કરીશું ઈકન મળે હ.
અલ્યા સોય જવું નહીં, પેલા સરપંચ વાયકન ખાલી દારૂ નું નામ લે છે ને ફટ દઈને ઉઠતા પોપટ ની જેમ ઓય આવી જાય છે.
અને મારા ભાઈ સરપંચ ઈકન તો જોઈએ, આપણે પાછા પાછા ફરી યાર.
હા, તારે હાટું નહીં જવું છે?
હા હા,
જો ભાઈ હું આવું તો ખરા, પણ સરપંચ ને ભણા કે ના આવી જુઓ ભાઈ, ચોખ્ખી વાત છે કે?
એ કોઈ ભડક નહીં આવે.
હા, એટલે હતા તારી જવાબદારી.
હા, લે કલ કરે શું આજ કરે, આજ કરે શું અબ હાલ હાલ બિસ્તરા પોટલા ભરો લે.
ભાઈ એક નંબર જગ્યા છે એકન હો, કોઈ દેખાતું નહીં ભાઈ.
હા સા
હા, એક નંબર છે જગ્યા.
લાગે કે આમ ધન પ્રે હોટલ
આમાં બે દાડા સુધી એકન પીએ બરાબર, ઘેર જવું નહીં, ડોશીને કહી દે.
બસ. હા, એ તો હોતો નહીં, એ તો ડોશી તો
બાર છીએ કે હાડું મોદા છી, હાડું નહીં ભાઈ બંધ મોદા છી, ઈકન જ્યાં છીએ, અને હાડું કહે છે ઘેર કે નહીં,
બસ. હા, આટલું તો મારા કોઈને કહેવા નહીં. અને આટલું એ ને એકલા જ રહી વખત કોઈ જફા મારી નહીં, કોઈ ઘર દેખવાની ચલા સુધી અડધો કિલોમીટર સુધી હેડી ના પણ લે હેઠે પણ તે નહો નાઈ તો એ નહો નાઈ તો મેં તે
બસ. ના ના, કોઈ શેતમ કોઈ સકલું દેખાતું નહીં. લે આ વાડી બંધ ગવાનો છે. અલ્યા એક અઠવાડિયે દારૂ નહીં બાર્યો. લે હેડજે પેલા.
પ્રીત જન્મો જનમની, ઓ પ્રીત જન્મો જનમની ભૂલાશે નહીં, તારા સથવારે આયા અમે આ
હા
હા
અમારા રહે હાડુ.
હા
પ્રીત જન્મો જનમની ભૂલાશે નહીં હાડુ, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
હા તો હા
વાહ હાડુ વાહ, તમારા અવાજમાં તો દમ છે.
વાહ
માધુરી ડિસ્ટ્રિક્ટ જેવો વાત છે નહીં?
એ આવો, એ આવો આવો, એ આવો, બેહો બેહો, ખાટલા આવો, આ બધો આ બધો એના તો વધારે પડી જવા દો, પડી જવા દો, આવો.
યા હા ભાઈ હા, વાત કહું મજા આવી જાય એવી જગ્યા લઈને આવ્યો છું.
અને
એટલે હાલ હા રાત તો ફૂલ બોસ થઈ જાય.
એ બે એટલે બે તમે મારા વગર નથી આબા.
બેઠા હા બે
તમે તો ફોન બોને કર્યો નહીં, સીધા ડાયરેક્ટ
આ તો હુકમ થઈ ગયો એટલા આઈ ગયા અમે.
બે ફોન લાવો, લાવો.
હા,
હાડું મોજીલો માણસ છે હો ભાઈ.
એના હાટું મોજીલો એટલે દિલદાર.
હા
લ્યો તમે તાર પાણી, એ પાણી પીવો.
પાછું દિલબર કે લીએ દિલદાર હે હમ, દુશ્મન કે લીએ તલવાર હે હું, એવું કામકાજ પાછું
વાહ વાહ, મારા હાટું પહેલાથી હો, પહેલાથી ગીતના શોખીન નાવા ડાયલોગો મજબૂત બોલી યાર.
હા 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 હા
હા, મહેમાન નું ઓળખ્યા નહીં
ભાઈ બરાબર.
એવું છે?
ઓહો ખાસ લંગોટો હવારે ઉઠું ને આનું મોઢું ના જોઉં ને તો દારો આ બાજુ ઉગ.
ના ના, સારું કર્યું તમે આયા ને, સારું કર્યું
હા
યાર. મારી કેવું કે પેલું ગીત નહીં કોક યાર તારી યારી શું કોક ગીત નહીં?
ઓહો ઓહો
યારા હો યારા તેરી અદાઓ ને મારા
હા,
બિન તેરે હમ
હાડુ ઓ હાડુ તેરે બિના ભી ક્યા જીના.
વાહ વાહ, દિલ ખુશ થઈ ગયું. સ્ટોપ કરશો, થોડો ગલે લાગી ગયો.
હા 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 મોજીલો ભાઈ હે.
વાહ વાહ,
હાડુ આયા તમે મહેમાન ગતિ કો ખાસમ ખાસ કરવી તમારી કાલ.
અરે તમે તાર બિંદાસથી, તમે તાર ખાસમ ખાસ નહીં, તમે તાર બે ત્રણ દાડા રહો, ચિંતા જ જેવું નહીં. આપણે જો એ આપણા ખેતરમાં એકલા જ હોય, સાપરા એકલા જઈએ, તમારે હારીને તો પાછો ઘેર.
એ તો મને ખબર જ હતી કે મારા હાડુ ને સાપરસ હોય.
હવે સવારે ચિંતા કરવાને બિંદાસથી તમે તાર ખો પી અને રો.
હા
રવાના જ છીએ મેં આજ તો આખો દારો એકન જ છીએ.
અરે તમે તાર તમે તારો શાંતિથી બેહો, હું ચા બનાવી દઉં તો અંધી તમે વાતો કરો, હું ચા બનાવી દઉં.
હા
હારું કશું વાંધો નહીં, પાણી બની ને.
આ પોણી આ પોણી મેલ્યું છે, તમારે જરૂર પડે પી લેજો હો.
હા બના, હા વાંધો નહીં બના.
હું ચા બનાવી દઉં હો.
હા
મારો હાટું ચોથી આબ્બા,
એ તો હારું ભાઈ એકન ભાઈ હવું જાય. લ્યો
આપણે ના શાસ્ત્ર કરો થોડું અને વધુ જ નહીં કોઈ હાડું ને.
લેજો. અરે હું નહીં બેઠો.
હા
હા તું કશું ના કે યાર.
આજુબાજુ કોઈ આવે નહીં પાછું. આ ભાઈ એ એક વાર પિયુને મળવા આવજે ઓ ભાઈ મહેફિલ હોય અને શો ગોણા છૂટા ખબર હે? મણિરાજ બારોટનું પેલું ગીત હતું શેવું ખબર છે?
હમ
ઓ કલી હો શિયા ગોમ જો તો કુના કુના રાજમાં હો કો રે બોલ્યો હાડુ ના ઘેર બાટલો રે તૂટ્યો. હા લે કહું
કાજેજી
પોઈનો થઈ પકડો,
પેલા કાઢો ને ભાઈ પોણી લઈએ.
કોઈ જોવો નહીં હો.
કોઈ જતું નહીં લેજો.
પકડો બાટલો.
તમે તાર અહીં ચિંતા જેવું કોઈ નહીં હો.
હા હા તું હોય કશો હતો નહીં.
કોઈ જોતો હોય તો કહેજો.
ના ના કશું જોતું નહીં. હાલો
હાડું જોઈ ના રોય.
આ તો મારા હોતો નહીં તમે તાર એવું ચિંતા જેવું નહીં.
હા હા લાય લાય લાય. આય
મારા ભાઈ શાંતિ શાંતિ પીને કોની બીક છે?
મજા આવી ગઈ ભાઈ હો, એક નંબર વસ્તુ છે.
નાઇસ.
બીજો બને.
હું ચાય હાલ લેવું. આ હાડું અને એના ભાઈબંધ મારા બેટો, હા આવડો મોટો બાટલો લાયા છે ને આ દારૂ પીવા આયા છે. એટલે મારા હાડું તો પીતા હતા પણ આટલો બધો નતો પીતા. આ નક્કી હવે હું ગામમાં બંધ છે ને એટલે જ હોય પીવા આવ્યા છે. પણ આ હોય મારા અહીંયા આ બધું ચાલે ના ચાલે. અને હે ને તો કાલ ગામમાં વાતો થાય કે ફુલાજીએ એવાના હાડુના ઈકણ બોલાવીને દારૂ પાયો. મારું બેટું એવાના ગામના સરપંચને જ ફોન કરું એટલે હું આવીને એનો પકડાઈ દો કે. હલો sarpanch સાહેબ,
પોપટ બોલ, શે લાગે હજી પાર્ટી આપણી?
જોરદાર પાર્ટી છે ભાઈ.
લે હાડું ચા પી લે. લે
સા નહીં.
આ પી લે હાડું.
એ સા કોઈ એટલે કોઈ મેમો ગતિ અમે વખત
હમ
મહેમાન ગતિ જ આયા હતો.
હાડું મોનસ સરખો મોનસ
મહેમાન આવ્યો તો સાબા તો પાવો પડે કે નહીં? પાવો પડે કે નહીં? મારા બેટા મારું તો હોભળતા જ નહીં. ઓનું ઠોસ ને ઠોસ કરી પાંચ મિનિટ રાહ જો. હા કહું છું ચા બા પી લો પછી હું જમવાનું થઈ જાય.
સાબા નહીં ભાઈ, હમ
જમવા ડાયરેક્ટ.
હા હા તો જમવાનું તો બનાવું છું.
જમવાનું હું બનાવ્યું?
હા બાજરીના રોટલા કરી બનાવું છું ને, ચિંતા ના કરો તમે.
હા
બિંદાસથી આરામથી જેટલું ખાવું એટલું ખો.
એટલે ઘેરના બાર અમારે બાજરી રોટલા કરી ખાવાની, મહેમાન ગતિ મેં કરી રોટલા ખાવા આવીએ.
અરે તમે કયો એ બનાવું, ખાલી તમે કયો એ જ બનાવું, પણ થોડી રાહ જોવી પડે.
ભજીયો બનાવો મેથીનો.
હા, ગોટા
તમે તાર તમારા ગોટાએ બનાવું પછી લોટાએ ભરાવું, પણ શાંતિ રાખો.
અને પેલું બટાકાનું શાક ના બનાવતા.
કીધું તો ખરું, તમે કયો એ બનાવું, ખાલી વાટ જોવી પડશે, થોડી રાહ જોવી પડશે.
હા કો તો પેલું હું કહેતો તું હાલ કહેતો કોક હું કહેતો તો એનું શાક
કહી દો, કહી દો.
પનીર
પનીર.
વાંધો નહીં, તમે ત્યાં બેહો, એક અડધો કલાક બેહો, હું હો ને દુકાને જઈને પનીર લાવું બનાવું.
અડધો કલાક નહીં, આખો દારો એકન જ છીએ અમે.
હું આવું એમ તમને ટેકો કરાવું.
ના હગા હગા ના, બેહો તમે તાર, બેહો તમે તાર બેહો, હાલ જ હું લઈને આવું છું, શાંતિ ના
હા હગા ટેકો કરાવું હું.
ઉભા તમે બેહો કે આમાં સેવા ખવડાવું છું તમને બટાકા ને પનીર ને ટીકા. હગા લેતા આવું હો, બનાવી દો હાલ જ, અડધો કલાક નહીં થાય હો.
હાલ ભાઈ ફરી પછી હું કેવું ભાઈ,
ખટકો રાખજો. પૂછું
sarpanch હોય કે એના ઘરનો sarpanch, હું તો ભાઈ વાઘ શું પરા કરવાનો.
મોટા એક
આજુ આ પોપટનો ફટકો અડ્યો નહીં એટલે વાર ઝટકો અડ્યો રહે એ વાઘ. બાકી તો પછી હું વિફરેત એટલે કારું ને હવે ગ્યારા સીધા ખાવું નહીં.
બસ ખાવું નહીં ઘેર જઈને sarpanch પેલા સો લાફા મિલ લે.
હા
sarpanch ને પેલા સો લાફા મિલ લે. તું આ ધંધા આજે લે.
લે હા
અરે લે
ગોમમાં ના પાડી દે, ગોમમાં ના પાડી, ગોમમાં ના પાડી એટલે
વાઘ હા બાપા રે sarpanch
હા, ખબર નહીં? હા, ગોમમાં બંધ બંધ છે આખા ગોમમાં.
ઓમાય મારો સાહેબ બે હજુ બે દો.
ઉભા ઉભા, ખબર છે આખું ગોમે બંધ.
જો કે લે બાર ગોમમાં આવી આઈ
હા
નહીં નહીં પીધો sarpanch, નહીં પીધો,
હા, ગોમમાં બંધ છે, આખા ગોમમાં બંધ છે, તો એક નાઈ ધંધા કરો છો? હા, આમ ચોકા ક્ષેત્રો ક્ષેત્રો પાલ.
નહીં પીધો, નહીં પીધો, નહીં પીધો, નહીં પીધો.
હા,
હું તો થોડો જ પીધો છે આટલો.
આ પાલ
આ બાલટી વધારે પી જઈશ.
પાલટીઓ ક્ષેત્રો કરો. હા હા
આ કો આવડો મોટો ખંભો લાયા લે સાહેબ.
ના ના હાલો sarpanch, વાત સાચી છે.
હા,
હે
આ તો કાલ વાતો થાય મારા ગામમાં, મારા sarpanch હું વાતો કરે, કઈ
તમે સારું કર્યું તે મને જોન કરી.
કઈ વણ હાડું લાઈન દારૂ પાયો. ના ના, આ તમારા ગામમાં બંધ છે એટલે કોઈ કણ આ કે હાડું, મને નક્કી ખબર હતી કે મારો હાડું કદી મારા ઘેર ના આવે, પણ આ અચાનક ફોન કરીને આવ્યો છે. હવે ખબર પડી કે આ પાર્ટી કરવા આવ્યા છે. હોય
મેળા સાહેબ, મેળા હજુ મેળા, મેળા સાહેબ.
મારા વાયકન બીડીનું વ્યસન નહીં. મારા બેટા મારા આવીને જોજો, આ જો નાટક કર્યો છે.
એ ના હે બે હોય બે પીઠું બે.
તને ખબર નહીં લે?
આ જોજો, આ જોજો કેવું લાયા છે પા.
હા, ગોમમાં બંધી કરેલી.
આ જોજો,
હા, એકે જથ્થો ચાલુ હોય તારે, તમને ખબર નહીં?
ઓ જો કા બેટા
જોજો sarpanch
આખા ગામમાં સાહેબ બંધ કરાવ્યું એના માટે ચોય ગામમાં અડ્ડો નહીં, એક એક ચાલુ હતો એ બંધ કરાયો.
હા, ખબર નહીં પડતી લે? હા
પાછું કેવું લાયા. હા, મેજિક મોમેન્ટ, મેજિક મોમેન્ટ લાયા છે.
આ જો લ્યા
હા, આખું ગોમ સુધરી ગયો, આમાં તમે સુધરો લે.
સાહેબ,
હોભળો
અમુ સાહેબ વાંધ્યા ને જેલના હરિયા ઘંટા કઈ ના.
કોને બનાવવા જ પડશે.
sarpanch નશો ઉતરી ગયો, આ બધું દારૂ બારૂ બધું ઉતરી ગયો.
લે લે, એ
આ જવા દે, આ ભૂલ નહીં થાય.
અમુ આટલી ઉંમર થઈ, ઉંમર થઈ.
બસ બસ, હવે મારશો નહીં, આને સમજાવો, થોડો સમજાવો, મારે કોઈ ના સુધરે.
કઈ કઈ થાજો.
હા.
અલ્યા ગોમમાં બંધ કરો. અમુક ઉંમર તમારો છોકરોને શીખવાડવાનું હોય કે આવું ના કરાય.
તમારે દારૂ
હા.
અને કહું હું સાહેબ હગા, એટલે ઘેર છોકરોને પતંગ લાવો, દોયડા લાવો, છોકરાને પૈસા વાપરો અને ખાવાનું કોણ ના પાડે છે?
હા. હા. ખોક.
સાહેબ હાચી પેલું ખવાય.
તાન
આ દારૂ સૌ લે તમે પી પી કરો.
શેવું?
પનીર ટીકા.
અલ્યા પણ ખાક ઘેર બનાવીને ખાક કોણ ના પાડે છે?
તાન ખોક.
તાન કચરિયું ખો, પેલું શું કહેવાય, અડદરિયું ખો, શિયાળામાં લહણ ખો, એવું બધું ખવાય.
અડધરિયું લહણિયું તો આ બધી
સાહેબ sarpanch ભૂત થઈ જાય, ભૂત
ક્ષેત્રોમાં પાર્ટીઓ કરો. હા હા,
એ કરો
થઈ જાય હાટું.
યા
sarpanch, મને મને મોકલાવી દો તમે તાર પોલીસ.
અમારા
લઈ જાઓ સાહેબ,
આ
સોના મેળો તમે બી
લઈ જાઓ, લઈ જાઓ.
ના સુધરી.
sarpanch હાટું હાટું નહીં ભૂત થાય.
અમે આયા આ વધીને વધીને જિંદગી અમે જેલમાં કાઢજો. જો
હેલો તમે.
હવે sarpanch પાણી પીઓ, બ્યો પીઓ.
હા હગાત આવો માણસ જોવા તમે કીધું ને તે સારું કર્યું.
જો હા હા જો હગા, મારા હે ને ગામમાં ઇજ્જત છે.
યા
હા, એટલે મારા એકન આ બધું નહીં ચાલતું. હા
મારા ગોમમાં નહીં ચાલતું હગા, પણ એ આર્યા રહ્યા ને ફૂખ લઈને આવી ગયા તમને.
હા, એ તો માયા ખબર હે કે ગામમાં તમારી ધાક છે અને આખા ગામમાં તમે બંધ કરાયો છે.
ય મારા રહેતે હગા ગોમમાં ટેપુ એ ના મળે.
આવો sarpanch જોવા ગામમાં, આવો sarpanch જોવા તાના હોન ખબર પડે.
જુઓ તાન અમુએ તો અમુયા એ જિંદગી અમુક કાઢશી જેલમાં.
તે લે હગા, ખાઈ બંધ જજો કહું.
યા લે હાલો. ના ના આપા હું અત્યારે મારે ફરવું પડે.
અરે પનીર ટીકા બનાવી છે. હા, એવું? હા, વાત સાચી છે, વાત સાચી છે.
જુઓ તહેવારો હું ફરવું પડે મારે.
ના હા, એ કરો.
જુઓ હા રેડો
હા, આ મારા બેટા હોય સુરતા જ જ્યાં હગા લેતા જાઓ તો હાર્યું.
ના આઈ દેજો ચોક.
ભાઈ તાને હું હા દેશી કિંગ કોમેડીમાં આપણે સોતેર હજાર સબસ્ક્રાઈબર પ્લસ નીકળી ગયા છે. હા, તમારા બધાના ખૂબ જ સપોર્ટથી આપણે સારું એવું રેન્ક કરી રહ્યા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. અને અમે ટીમવાળા મિત્રોએ એક સરસ મજાનો વિચાર કર્યો કે આપણે પહેલીથી ત્રીસ તારીખ સુધીમાં વિડીયો આવતા હોય તો આ વિડીયોને તમે કોમેન્ટ કરો અને વધારે ને વધારે જેની કોમેન્ટ હોય ને હારામાં હારી જેની કોમેન્ટ હોય, કહેવાય છે કે ટોપ કોમેન્ટર, હા ટોપ કોમેન્ટરને મેં ગિફ્ટ આપવાનું આયોજન કર્યું છે. તો આ ગિફ્ટના હકદાર બનો અને સારામાં સારી કોમેન્ટ કરો, જેથી અમને અનુકૂળતા આવે કે જેની સારામાં સારી કોમેન્ટ હશે એને અમે ગિફ્ટ આપીશું. અવનવી કોમેન્ટ કરતા રહો અને અવનવી ગિફ્ટ લેતા રહો. વિડીયો નિહાળજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. <laughs> લેડો હેડો મિત્રો, જય માતાજી.